સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ પ્રભુની સાથે, ભગવાન સર્વેશ્વર નારાયણની સાથે એ સંકળાયેલું છે. ગુરુથી મોટી કોઈ એ પદવી નથી. આપણા શાસ્ત્રોમાં તેમજ સનાતન ધર્મના શાસ્ત્રોમાં એ વ્યાપકપણે તેનો મહિમા ભક્તજનો કહેવામાં આવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની રીતે જોઈએ તો ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ પોતે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ આ બ્રહ્માંડમાં પધાર્યા અને ગુરુ તરીકે અને ઈષ્ટદેવ તરીકે, સર્વેશ્વર તરીકે અનંત ભક્તજનોને દર્શન આપી અને ન્યાલ કૃતાર્થ કર્યા. ભક્તજનો, એ પોતાના અવતારી કાર્યનું જે સમગ્ર ઐશ્વર્ય, એનું જે સામર્થ્ય, એ પરંપરા, એ સિદ્ધાંતો કાયમના માટે આ પ્રલય પર્યંત જળવાઈ રહે એટલા માટે બે ગાદીની સ્થાપના કરી. જે બે ગાદીની સ્થાપનામાં પૂજ્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ, પૂજ્ય રઘુવીરજી મહારાજ, આ બંનેની જે પરંપરા અને તેમાં ભક્તજનો આજે લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ તરીકે રઘુવીરજી મહારાજથી આરંભી અને આજે પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 શ્રી આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીજી મહારાજને સ્થાને બિરાજમાન છે. ભક્તજનો, એ જ આચાર્ય પદનો મહિમા ભક્તજનો પૂજ્ય એસપી સ્વામીએ, પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સંતોએ જે આપને વાત કહી છે કે જે ભગવાન સ્વામિનારાયણ પ્રભુ પોતે સત્સંગી જીવનને વિશે પોતે કાયમ માટે આ સંપ્રદાયના બંધારણમાં પોતે સિદ્ધાંત સ્થાપિત કરે છે કે જે આચાર્ય મહારાજની જે નિયુક્તિ હોય, આચાર્ય મહારાજની સ્થાપના જે છે એ આચાર્ય મહારાજ પોતે જ કરે, એમાં અન્ય કોઈ ન કરી શકે. આ સત્સંગી જીવનનો સિદ્ધાંત છે. અને એટલા માટે જ ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ પોતે એ રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજની સ્થાપના કરી. આમાં જે કાંઈ પણ જે કંઈક પરિવર્તન કરે ત્યારે એ સંપ્રદાયનો સિદ્ધાંત નથી બનતો, એ ખરેખર પોતાના મનગઢંત વિચારોથી એ પુરવાર થાય છે કે એ ક્યારે પણ અસ્તિત્વ ટકી નહીં શકે. અને એના માટે ભક્તજનો, લાખો જે ભક્તજનો તમારી ભાવના જે છે એ ખરેખર પુરવાર કરી બતાવે છે. આજે ગુજરાત સરકારે પણ એ સ્વીકાર્યું છે અને ન્યાયાલય પણ સ્વીકારે છે કે ખરેખર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ હોય. અને ત્યારે પૂજ્ય એસપી સ્વામીએ કહ્યું એ પ્રમાણે ચેરિટી કમિશનર શ્રી એ પોતે ગુજરાત પોતાનો એ જે હવાલો લઈને એમ પોતે નિર્ણય કરવાના છે. અને ત્યારે નિર્ણય એ જ હશે કે ખરેખર અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ આચાર્ય મહારાજ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે ભક્તજનો, જે અનેક ભક્તજનો ઉપવાસ કર્યા, આમરણ ઉપવાસ, અને તેનાથી દુનિયાને હવે ખ્યાલ આવી ગયો છે કે આ પ્રમાણે ખરેખર જે ભગવાન સ્વામિનારાયણ પ્રભુના સિદ્ધાંતને કોઈ હલ મચાવવા માટે કોઈ સમર્થ નથી. શિક્ષાપત્રીમાં પણ ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ પોતે એ રીતે હાથમાં કલમ લઈને બતાવ્યું છે કે વિવાદો નૈવ કર્તવ્ય સ્વાચાર્ય સક્વચિત. આચાર્ય મહારાજની સાથે ક્યારે પણ વિવાદ ન કરી શકાય અને જે કાંઈ પ્રશ્ન હોય એને નમ્રતાથી, વિવેકથી બે સંતો, બે હરિભક્તો એ રીતે સમજીને એ કહી શકે, પણ એની સાથે વિવાદ ન હોય. આચાર્ય મહારાજ નો જે નિર્ણય હોય એ આચાર્ય મહારાજનો નિર્ણય એટલે સ્વામિનારાયણ ભગવાનનો નિર્ણય, સ્વામિનારાયણ સંપ્રદાયનો નિર્ણય. એ પૂજ્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ખરેખર આજે જે દર્શન આપી શકે છે એ જ પુરવાર કરી બતાવે છે કે લક્ષ્મીનારાયણ દેવનું દૈવત, ભગવાન સ્વામિનારાયણ પ્રભુનું દૈવત, ભગવાન શ્રી પુરુષોત્તમ નારાયણના સિદ્ધાંતનું દૈવત, એના શાસ્ત્રોનું દૈવત આ આજે અજેન્દ્ર પ્રસાદજી મહારાજમાં છે, છે ને છે. એટલે એનો આદેશ અમારા માટે શિરોધાર્ય હોય ભક્તજનો. એ સાથે આપણને ખુશી વાત છે કે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના જેમ જ આજે આપણને પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ એ આચાર્ય મહારાજ જેવું સુખ આપી રહ્યા છે, આચાર્ય મહારાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે આપણે પૂજ્ય લાલજી મહારાજના શિર ઉપર લાલ પાગ હવે આવવાની કોઈ વાર નથી, નજીકમાં એક આ સમય આવી ગયો છે. ભક્તજનો વિશેષ નહીં કહેતા, આજે ખરેખર આજની ગુરુ પૂર્ણિમા આપણને એમ લાગે કે હવે થોડા દિવસ પછીનો જે નિર્ણય હોય એ નિર્ણયના જે ભાવિ સંસ્કારો, ભાવિ સંકેતો એ આજે આ સંવત 2071ની જે આ અષાઢ શુક્લ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણને જણાઈ રહ્યો છે. અને આની નોંધ માત્ર સરકાર નહીં, માત્ર રાજ્ય સરકાર નહીં, કેન્દ્ર સરકાર પણ લેશે, ન્યાયાલય પણ લેશે અને ભારતના અનેક રાજવીદો પણ લેશે, ગુજરાતના પણ અનેક જે શાસન અધિકારીઓ લેશે, ખુદ સરકાર પણ લેશે. અને એ નિર્ણય આપણે થોડા દિવસમાં જોઈશું. પૂજ્ય એસપી સ્વામી વિશેષ આ પૂજ્ય સંતોએ કહ્યું છે, વિશેષ નહીં કહેતા, થોડો મારે આવવામાં વિલંબ થયો છે, તો પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, પૂજ્ય લાલજી મહારાજ શ્રી એના સમક્ષ ક્ષમા યાચના કરું છું. અને આપ સર્વેને પણ એ રીતે કહું છું કે ખરેખર આવા અનેક સંતો પૂજ્ય લાલજી મહારાજની સાથે એ જોડાયેલા હોય, આચાર્ય મહારાજની સાથે જોડાયેલા હોય, લાખોનું જે તમારું બળ એ ખરેખર પુરવાર કરી બતાવશે કે ખરેખર વડતાલની ગાદી ઉપર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય મહારાજ તરીકે અજય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હોય. અને તે માટે અમારી પ્રતિજ્ઞા છે, અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ એ આપણી પ્રતિજ્ઞાની સાથે છે. અમને શ્રદ્ધા છે, અમને વિશ્વાસ છે અને તે સાથે અમે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા કરી છે કે અમારા આચાર્ય મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય મહારાજ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, તે સાથે ભગવાન સ્વામિનારાયણ પ્રભુનો, લક્ષ્મીનારાયણ દેવનો જય જયકાર કરીએ. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી સ્વામિનારાયણ ભગવાનની.